નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના જીવાદોરી સમાન પાવીજેતપુર તાલુકામાં આવેલ સુખી ડેમ 65% જેટલો ભરાયાના સમાચાર છે. ત્રણ તાલુકાને સિંચાઈનું પાણી આ ડેમમાંથી પૂરું પાડવામાં આવે છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાનો સુખી ડેમ સૌથી જૂનો ડેમ છે. આ ડેમમાં હાલ પંચમહાલ અને છોટાઉદેપુર જિલ્લાના કોતરો અને નદીઓમાંથી પાણીની આવક થઈ રહી છે. હાલ ડેમ 65% જેટલો ભરાયો છે અને આગામી દિવસોમાં આ ડેમ સંપૂર્ણ રીતે ભરાઈ જવાની શક્યતાઓ રહેલી છે. સુખી ડેમમાં પાણીના સ્તરની વાત કરીએ તો 145.10 જેટલું છે, જ્યારે ટકાવારીની વાત કરવામાં આવે તો 65.42% જેટલું છે. જ્યારે સુખી ડેમની કેનાલો મારફતે બોડેલી તાલુકો, પાવીજેતપુર તાલુકો, જાંબુઘોડા તાલુકાનું સિંચાઈનું પાણી મળે છે. આ સુખી ડેમનો વિશાળ પટ છે. 10 કિલોમીટર વિસ્તારમાં પાણીનો સંગ્રહ થાય છે. જ્યારે જિલ્લાનો સૌથી મોટો ડેમ હોવાથી ખેડૂતો માટે આશીર્વાદ સમાન છે. Manomanthan news, Pritam Kanojiya, Chhota Udepur.
હાલ આ પાવીજેતપુર, બોડેલી અને જાંબુઘોડા આમ ત્રણ તાલુકાના હજારો ખેડૂતોને જમણા અને ડાબા કાંઠાના કેનાલોના માધ્યમથી આ વિસ્તારના ખેડૂતોને પાણી સિંચાઈનું તેમજ પીવાનું બંને મળે છે. હાલ ઉપરવાસમાં સારો વરસાદ હોવાના નાતે આ ડેમ 65% ઉપરાંત ભરાઈ ચૂક્યો છે અને હાલ પાણીનું જે સ્ત્રોત છે એ હાલ ચાલુ છે, એટલે લગભગ ટૂંકા સમયમાં ડેમની સપાટી કદાચ પૂરેપૂરી ભરાઈ જાય એવી શક્યતાઓ છે.